Vadodara ની Bharuch Highway પરની હોટલ પર Reality Check કરાયું. ST વિભાગ દ્વારા હોટલ ડાયમંડનો પરવાનો રદ કરાયો છે. પરવાનો શરૂ હોવાનો હોટલ ડાયમંડના મેનેજરનો દાવો છે. ST બસ આજે પણ મુસાફરોને લઈને હોલ્ડ કરી રહી છે. ST બસને પ્રતિદિનના 310 રૂપિયા ચૂકવવામાં આવે છે. આ લિસ્ટમાં હોટલનું નામ આવતા સરકારને રજૂઆત કરાશે.
4/1/2025થી અમને રિન્યૂ કરીને નવો લેટર આપેલું છે, PDF આપેલું છે નિગમે. અમારું આજે બી ચાલુ રહેલું જ છે ને ચાલુ જ છે અમારી પાસે, ને અમારી પાસે લેટર છે એના માટે, પ્રૂફ માટે. અમારી કોઈ અનલીગલી હોટલ ચાલતી નથી. પહેલાં અમારા સિકંદર નામના કરીને હતો, એમના નામનો ટેન્ડર હતું, એ કેન્સલ કરી ને અબી અમે મુનાભાઈ આદમપુરાના નામનું ટેન્ડર ચાલી રહેલું છે. અને વાત કરશે, રજૂઆત તો કરવી જ પડશે ને સાહેબ, કેમ કે આવું અવનવ્ય ખોટી રીતે હેરાનગતિ કરે અને પબ્લિકની અંદર અમારું ઇન્ફેક્શન એ ખોટી રીતે અમારું એ કરે, એટલે અમારે તો આગળ વાત કરવી પડે. જે MRP પ્રમાણે જેવી કોઈ વસ્તુ છે એ MRPની બહાર અમે વેચતા નથી, ખોટી રીતે અમે લૂંટ ચલાવતા નથી, બરાબર છે. પેસેન્જરોને બી ખબર છે, ઉપર પ્રાઇસ મારેલી જ છે, એ પ્રમાણે જ અમે ભાવથી ભાવ આપી રહેલા છે. અને ગંદકી માટે એવું છે સાહેબ કે આમાં શું છે કે બધા પેસેન્જરો અહીંયા હોય એટલે પેલું વેફરનું પેકેટ છે, કંઈક છે એવું નીચે પડેલું હોય, એ સફાઈવાળા સફાઈ કરી જ લે છે ગાડી હતી, એટલે એમાં કોઈ ગંદકી બંદકી નથી.
રાજ્ય સરકારના ST વિભાગ દ્વારા હાઈવેની હોટલો સાથે જે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો તેમાં 27 જેટલી હોટલનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. સાથે જ તે હોટલો પર હવે ST બસ ઊભી નહીં રહે તે પ્રકારની વાત જે છે તે વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે અત્યારે અમે જે Vadodara પાસે આવેલી જે હોટલ છે ડાયમંડ, તેની બહાર ઊભા છે અને મહત્ત્વની બાબત છે કે અહીંયા પણ હોટલની જે યાદી છે તેમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. અહીંયા પણ ST બસ ઊભા નહીં રહે તે પ્રકારની વાત કરવામાં આવી છે. અત્યારે ST બસ જે છે તેને અહીંયા લાવવામાં આવી છે. ST બસના જે ડ્રાઈવર્સ છે તે પેસેન્જરોને અહીંયા લાવી રહ્યા છે. જે બાબતને લઈને રદ કરવામાં આવી છે તેમાં કહેવામાં આવ્યું હતું કે ગંદકી છે, સ્વચ્છતા નથી રાખતા, સાથે જ ભાવ વધારે લેવામાં આવે છે. તે તમામ બાબતોને લઈને આ હોટલનું જે પરવાનો જે છે ST વિભાગ સાથેનો તેને રદ કરવામાં આવ્યો હતો. પરંતુ જે હોટલના મેનેજર છે તેમનું એવું કહેવું છે કે સરકારે જ અમને મંજૂરી આપી છે, 4/1/25ના રોજ અમને લેટર મળ્યો છે અને તેમાં જે છે તે અમારી સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે અને તેના અમે સરકારને પ્રતિદિન 310 રૂપિયા લેખે ચૂકવી પણ રહ્યા છે. અને આ તમામ બાબતોને લઈને આજે સરકારમાં તેઓ રજૂઆત પણ કરવાના છે, વિભાગને રજૂઆત કરવાના છે. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેમનું એવું કહેવું છે કે અમે જે છે તે પહેલાં એક અલગ નામથી સરકારમાં ટેન્ડર લીધું હતું, પરંતુ તે રદ કરીને પછી અમે બીજા એક નામથી ટેન્ડર લીધું છે, જેનો પરવાનો અત્યારે ચાલુ છે, તેનો રદ કરવામાં નથી આવ્યો. ત્યારે ક્યાંક ને ક્યાંક જોવું રહ્યું કે સરકાર દ્વારા શું સમગ્ર મામલામાં આ હોટલનું નામ લિસ્ટમાંથી બહાર કાઢવામાં આવે છે કે પછી જે કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવી છે તે યથાવત રાખવામાં આવે છે, તે તો આગામી સમયમાં જ ખબર પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામ.